વસ્તુ આપણે વાત કરીએ અત્યારના અમે એવી પ્રાર્થના કરી છે કે મહારાજ, સારા વિશ્વમાં
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા વડતાલ ધામ અને અહીંયા આગળ બસો વર્ષ પૂર્વ હરિકૃષ્ણ મહારાજ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો દોસ્તો, અને આજે છે તારીખ તેર અને હવે ખાલી ચૌદ ને પંદર બે દિવસ બાકી છે. તો દોસ્તો, તમે પણ આવો અને દ્વિશતાબ્દી મહોત્સવમાં ભાગ લો એવી હું વિનંતી કરું છું. અને આજે કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો. અને આ છે દ્વિશતાબ્દી મહોત્સવનું મેદાન, ચારે બાજુનો નજારો પણ જોઈ શકો છો. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ જમવા માટે.
બહુ ઉમંગ અને ઉત્સાહથી ભક્તજનો એમાં લાભ લીધો. મેં
ને સામે છે સભા મંડપ,
એની સાથોસાથ સંત શ્રી મધુકેશાનંદ સ્વામી સંત ભવનનો પણ ઉદઘાટનનો પ્રસંગ અને એની સાથોસાથ જેમ આપણે ત્રણ દરવાજાથી પ્રવેશ કરીએ છીએ ત્યારે જમણી સાઈડ જેમ બ્રહ્માનંદ પ્રવેશ દ્વાર છે, એમ ડાબી સાઈડ શ્રી મુક્તાનંદ પ્રવેશ દ્વાર પણ આજે એનું ઉદઘાટન થયું છે.
તમે જોઈ શકો છો.
તો આ મહોત્સવની અંદર અનેકવિધ કાર્યો થયા. ગઈકાલે પ્રબોધની એકાદશીના દિવસે ભગવાન સ્વામિનારાયણે વર્ષો પહેલા જે જ્ઞાનબાગમાં કે સાળંગપુર કે ગઢડા કે અમદાવાદ આદિ સ્થાનોમાં રંગોત્સવ કર્યો અને થ્રીડી એનિમેશનનું લોકાર્પણ આપણે જોયું છે. સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન હિન્દુ ધર્મની મુખ્ય ધારણા છે. આપણા બધા માટે ગૌરવની બાબત છે. ઘણા બધા ઉતાર અને ચઢાવમાંથી જ્યારે આપણે પસાર થયા હોઈએ ત્યારે આ બધી બાબતો આપણા માટે બહુ મુખ્ય છે. આજે તો શ્રી કિશનભાઈ ભીમાણી પણ સિયરા લિયોના એમ્બેસેડરને લઈને આવ્યા છે. દેશ અને વિદેશથી મહાનુભાવો આવ્યા છે. મેં એમને વાત કરી, સ્વાભાવિક છે કે પોતે અમુક બાબત ના સમજી શકે. મેં કીધું, સર, how you feeling? મને કે ગ્રેટ. એ આ ભૂમિનો પ્રતાપ છે. તો અંતમાં વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે આ સ્થાનમાં રહી ભવ્યથી ભવ્ય.
પેલા એરિયાનો.